આજ તો રવિવારે તે આલુપુરી લઈને બેસી ગયો બધો.
એ મમ્મી, ફટાફટ આય કે માં તો પટીએ જ જઈ.
ઉતાવળ આવી જાય તમને.
તાણ બે દાડા ઈ ઉપવાસ હતો ને, આમ ફોનમાં બધું ખાવાનું જોઈ જોઈને એવી ઈચ્છા થઈ હતી ને આલુપુરી ખાવાની.
મેં કીધું તો હતું, બે દાડા છેડે હું ઘેર બનાવો, શાંતિ રાખો થોડી.
આનું ઉતાવળ વિદ્યાનવાન વધારે હોય એટલે.
અને તે ચીઝ વગરની ચમ લાયા નહીં? તમે ચીઝ શેરવા માંડ્યા.
આ તો એક ચીજ પડી તું ઘેર છે, મેં કીધું શેણી દઉં.
તમને ચીઝ વગર તો બાપડા ભાવા ના.
હા, મને નહીં ભાવે.
નહીં ભાવતી.
એમને પણ સારું જે એરો ચીઝ નાખો ને, જો પપ્પાએ નાખ્યું ને એરો એટલો જ ચીઝ નાખો અને ખોટા 10 રૂપિયા વધારે લઈ લે.
હા.
આપણે ઘેર પડ્યું તું તો આપણે એર્યું સારું પડે ને.
ના, મન નહીં શેણો.
બે શ્યામલા.
ના, એનાનું શેણી દઉં.
નહીં, એના શેણો.
હવ થોડું શેણજો પપ્પા, થોડું વધારે શેણજો પપ્પા.
એના એક ખાઈને જઈએ ને. હા, એના એવું મોઢામાં પોણી વળી તું લેટવાળો બધો.
ઓવા એ ખાઈ દીધી તો તા. અરે આટલા દાડાથી ઉપવાસ હતો, હવે બે દાડા પાછો ઉપવાસ.
અલી, બે દિવસ ઉપવાસ કર્યો.
એમ નહીં તો આમ હારું હારું ખાવાનું અભરે ને.
પાંચમ કરીને આઠમ કરી, સાતમે ઠંડુ ખાધું, છઠે રોધી તું આપડી.
તો તા.
આ તો બરોબર હ, પણ તાર મમ્મી જેવી તો આલુપુરી ના જ બનાવે.
હા, ઘેર મસ્ત બના.
અરે ઘેર એવી જ બનાવે.
મને ઘરની ભાવે,
આપણે બનાવીએ બે.
હા, એક તો આ સેવમાં ઠેકાણું ના હોય,
બહારની નહીં ભાવતી.
હમ.
બીજી બધી આ ડુંગળી નાખી હે ને શું કરે. અને આપણે ઘેર બના મસ્ત કુણી કુણી મોખણ જેવી બને અને
લસણ નાખ્યું.
તે આપણે બે દાડા બનાવીએ.
આ લાકડા તોડ હોય.
આપણે બે દાડા બનાવીએ.
ના બનાવો.
મન બહારની તો ભાવતી જ નહીં. મને પૂછ્યા વગર ચમ લાયા તે?
નહીં ખાલી
અને તો ઘેર ઘેર બનાવી કોઈ મને
વિચારી લેજે.
ખાઈ દે નકા પતાઈ દે વિદ્યા.
વિદ્યાન તો ફેવરેટ.
અને શ્યામના.
શ્યામની ફેવરેટ. શ્યામલા તો ડબલ ચીઝ વાળી ભાવે ને શ્યામલા કોઈ.
હા,
આ તો શું વાળા.
અને બહારનું લાવવાનું ઓછું કરી દેવાનું. ઘેર જે બનાવવું હોય ને એ બધું ઘેર જ બનાવવાનું.
એમ નહીં પપ્પા, આલુપુરી વાળું શું કોમાં ખબર હે?
આલુપુરી એ ઘેર બને ને તો નહીં
હા, તો ઘેર આપણે બનાવીએ જ છીએ ને, આપણે બનાવેલી બે ખાસી વાર બનાવી, પણ હવે અત્યારે જ ખાવી હતી અમારે એવી ઉતાવળ આવી હતી.
તો પછી એ અત્યારે ખાવાનું તો એક દાડ વહેલા વિચાર દેવાનું, તો બનાવી દેવાની.
લેટવા બેટા
આ બહારથી લાવીને ખાવાની મજા ના આવે.
બે તો જ્યાં.
તો જાણ ખાધે જોઈને બોલે જ હોય.
જોઈ લેવા લાવી દીધી તો.
એટલે જ હું બધાની લાવી હતી, મને ખબર હે.
ના.
બધાને તો ભાવ જ તો હ, બધાને ભાવ એમ તો.
ભાવા, મને તો ઘરની ભાવ, બહારની ઓછું.
ભાવા, બધું ભાવા. ના પૂરીઓ કઈ બનાવી હોય શું હોય ખબર આપણને વિશ્વાસ ના થાય. અને આપણે ઘેર બનાવી ખબર કે આ તાજી તાજી બનાવી, બધું ઘેર તો બનાવો, ખાઈ લેવાનું.
હા,
મને તો ઘરનો સ્વાદ ગમે બહાર.
સારું.
ખાઈ લે એને.
લેડો ચાલુ કરો તાણ, આમાં મુહૂર્ત પૂછવાનું નહીં. એક ખાઈ લે, એક એક બે ખા, બીજી બધી અમે ખાઈ જઈશું, વાંધો નહીં.
તમે તૈયાર જ છો?
હા, હવે તૈયાર જ બે લાઈનમાં. પેલો શ્યામલો જય કે મહારાજ.
જય કે મહારાજ.
ભગવાન.
આ પાછો તમારા બેન તો નાટક હોય ને, ચીઝ વાળી તો ભાવતું ના કશી. ઓન આ અમાર માતા અને એક આર્યો હોશિયારી મારતો હોય, એ બેન જ નાટક હોય. આમાં તઈને તો જે હોય ચાલે.
કશું સ્વાદ જ નહીં. અમુક શાક ઓછું નાખે ને આ લોકો.
મસ્ત.
જો હવે સ્વાદ હે.
ઓવા મસ્ત.
ખાલી સેવ હે, ડુંગળી હે.
શાકનું બિલકુલ આમ.
ચટણી એ નહીં આવતી કોકમની, કોકમનો ખટ્ટું મીઠું શું મસ્ત આવે.
કોકમની ચટણી નાખી કે નહીં નાખી?
નખી, બધું નખી, અમે ઊભા ઊભા બધું નખાવા આવ્યું.
બાર બાર જરાક જરાક નાખી.
તો એ તો એવું હોય, તને ધંધો લઈને બે હોય.
જે નાખવું એ જેટલું નાખવું એટલું.
આપણે ઘેર બનાવી હતી ના વિડીયો બનાવી બધા બતાવી કેવું રીતના બનાવે.
હારું હારું, આપણે બે દાડા બને, આ ઉપવાસ ને બધું પતી જાય ને પછી આપણે બનાવીએ.
હા. હા.
બે ત્રણ દાડા પછી, અગિયારસની પતા પછી.
હવ હવ, અત્યારે ખાઈ લો તાને સુખ શાંતિથી, આપણે લાવીએ.
તાણ જે હોય હવે ખાઈ લો.
મસ્ત મસ્ત આલુપુરી.
હા, ખાઈ લે મમ્મી.
થઈ જાય ને પછી દવાની.
ચીજ વાળી આલુપુરી.
માં તો બધી એ
ચીઝ.
મિત્રો, તમે કહેજો ક્યાંની પ્રખ્યાત હોય છે આલુપુરી, કોમેન્ટ કરીને કહેજો.
જઈ.
કેજો.